ભગવાન ભોળાનાથના પ્રિય શ્રાવણ માસમાં ભક્તો અવનવી રીતે મહાદેવની આરાધના કરતા હોય છે, ત્યારે ભુજના પ્રસિદ્ધ ચિત્રકાર લાલજીભાઈ જોશીએ પીપળાના પાન પર દેવાધિદેવ મહાદેવનું અદ્ભુત ચિત્ર કંડારીને શિવજીને અર્પણ કર્યું છે. ભુજના ચિત્રકારે પીપળાના પાંદડા પર શિવજીનું સર્જન કરી આરાધના કરી છે. હિન્દુઓના પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસમાં ભગવાન શિવના શ્રદ્ધાળુઓ ધાર્મિક કાર્યો સાથે શિવજીની પૂજા અર્ચના કરે છે, ત્યારે ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ પવિત્ર વૃક્ષ એવા પીપળાના પાંદડા પર શિવજીનું સુંદર સર્જન કરી આરાધના કરી છે, જે ખૂબ જ સુંદર અને આકર્ષક લાગી રહ્યું છે. લાલજીભાઈ જોશીએ જણાવ્યું હતું કે,
અત્યારે આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે, તો બરોબર મેં મારી કલા, બધા પોતપોતાની આવડત હોય એ પ્રમાણે અર્પણ કરતા હોય છે, તો મેં મારી કલા અર્પણ કરી. અને પીપળો છે તો એ પવિત્ર ઝાડ છે, આપણે એને પવિત્ર માનીએ છીએ, તો એના પાંદ ઉપર જ કહું ભગવાન શિવની મૂર્તિ પ્રસ્તુત કરું એમ. એટલે પ્રક્રિયામાં એવું છે કે જે પાન હોય એ તો લીલા હોય છે, પણ એને સુકાવી અને પલાળીને એને ટ્રાન્સપરન્ટ કરવામાં લગભગ 7થી 11 દિવસ જેવો ટાઈમ લાગે છે. એટલે એ પ્રોસેસ તો મારી થઈ ગયેલી હતી, એટલે મેં આ ટ્રાન્સપરન્ટ પાંદ ઉપર ભગવાન શિવનું ચિત્ર બનાવ્યું, જે એનો 3-4 કલાક જેવો સમય લાગ્યો છે. આમ થોડોક આમ અંદરથી આનંદ થાય કે ના હાલો આપણે થોડું યોગદાન પ્રભુ કાર્ય માટે થોડું આપ્યું એમ. આમ તો બીજું તો શું છે, આમ ઘરાકોના કામના હિસાબે આપણે થોડા ઓછું કામ કરી શકતા હોય, પણ મારે હજી આગળ પણ ભગવાનના અમુક પ્રાસંગિક ચિત્રો છે એ બનાવવા જ છે, પણ આમાં સમય મળે એ પ્રમાણે બનાવે છે.